જળબંબાકારની સ્થિતિ છે. પોરબંદર શહેરના ડ્રોનના દ્રશ્યો પણ સામે આવી ગયા છે. શહેરના ખડપીઠ, મિલપરા, કુંભારવાડા વિસ્તારમાં પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવ્યા છે. ઉપરવાસના ભાદર સહિતના ડેમોમાં પાણી ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો પોરબંદરમાં ભારે વરસાદને પગલે હાલ ખડપીઠ, મિલપરા, કુંભારવાડા વિસ્તારો જેવા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. હાલ ડેમના પાણી સર્વત્ર ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોના ઘરની બહાર તેમજ રસ્તાઓ પર પાણી ફરી વળતા જનજીવન તેનાથી પ્રભાવિત થઈ રહ્યું છે. તો ડ્રોનની તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. ડ્રોનથી લીધેલી આ તસવીરો જે છે તેમાં આપ જોઈ રહ્યા છો કે ચારે તરફ જાણે કે જળબંબાકાર હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે પ્રકારે હાલ ભારે વરસાદ વરસી રહ્યો છે તેને પગલે સર્વત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. હાલ વરસાદ વિરામ લે તેવી આશા લોકો સેવી રહ્યા છે, કારણ કે લોકોના ઘરની બહાર તેમજ રસ્તાઓ પર ભરાયેલા પાણીને કારણે તેઓને ઘરની બહાર નીકળવામાં પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.